સ્વર્ગમાં તમને કથા સાંભળવા મળશે નહીં, સત્યલોકમાં કથા સાંભળવા મળશે નહીં, વૈકુંઠમાં કથા સાંભળવા મળશે. અને આનો દાખલો છે પાછો, ખિસ્સામાંથી કાઢી કાઢી નથી કહેતો. 11,000 વર્ષ રામચંદ્રજી રાજ્ય કર્યું. કેટલું? 11,000 વર્ષ. છેલ્લે આખી અયોધ્યાને કીધું, વિમાન મંગાવ્યું, બધાને વિમાનમાં બેહાર્યા કે હવે બધાને મારે વૈકુંઠમાં લઈ જવા છે. હનુમાનજીને કીધું કે ચાલો બેસી જાઓ. શું કીધું? ચલો હનુમંત વૈકુંઠ ચલે. એટલે હનુમાનજીએ કીધું, વૈકુંઠમાં શું હોય?